નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ. ગીર સોમનાથના ઉના નજીક અંજાર જતા રસ્તા પર છકડા રિક્ષાના ચોરખાનામાંથી વિદેશી દારૂની હેરાફેરી કરતા ઇસમને એલસીબીએ ઝડપી પાડ્યો છે. કહેવાય છે કે ગુજરાતમાં દારૂબંધી છે, તેમ છતાં અવારનવાર કેટલાક શહેરોમાંથી મોટા પ્રમાણમાં દારૂના જથ્થા પકડાતા હોય છે. ત્યારે ગીર સોમનાથના ઉના નજીક અંજાર જતા રસ્તા પર વધુ એક દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે, જેમાં ગીર સોમનાથના ઉના નજીક અંજાર જતા રસ્તા પર એલસીબીએ છકડાના ચોરખાનામાંથી વિદેશી દારૂની હેરાફેરી કરતા એક ઇસમને ઝડપી પાડ્યો છે, જે અંતર્ગત 120 બોટલ વિદેશી દારૂની તથા રિક્ષા મળી કુલ 46,800નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જે અંતર્ગત એલસીબી પોલીસે રેડ કરી આરોપી શકીલ હનીફ ચૌહાણને પણ ઝડપી પાડ્યો છે અને વધુ કાર્યવાહી હાથ ધરી છે. Mahesh Dode, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.